टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના રખિયાલના ગુંડાઓને પોલીસે હવે કાયદાનો પાઠ ભણાવ્યો છે. તલવાર સાથે ધમાલ મચાવનારનું પોલીસે સરઘસ કાઢ્યું છે. જે જગ્યા પર ધમાલ મચાવી હતી ત્યાં જ વરઘોડો નીકળ્યો છે. પોલીસ સામે ગુંડાગીરી કરનારને હવે પોલીસે પાઠ ભણાવ્યા છે. આરોપી સમીર શેખને પોલીસે કાયદાના પાઠ ભણાયા છે. તો અહીં પોલીસ સામે ગુંડાગીરી કરનારને હવે પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવ્યો છે. અમદાવાદના રખિયાલના આ ગુંડાઓ છે જેમને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. તલવાર સાથે આ અસામાજિક તત્વોએ ધમાલ મચાવી હતી અને જેને ધમાલ મચાવનારનું પોલીસ દ્વારા આ સરઘસ કાઢવામાં આવ્યું છે. જે જગ્યા પર ધમાલ મચાવી હતી ત્યાં જ આ આરોપીઓનો વરઘોડો નીકાળવામાં આવ્યો છે. પોલીસ સામે ગુંડાગીરી કરનારને હવે પોલીસે જ પાઠ ભણાવ્યા છે. આરોપી સમીર શેખને પોલીસે કાયદાનો ભાન કરાવ્યું છે. આરોપી સમીર શેખ છે તેને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, જે પ્રકારે પોલીસે આ સામાજિક તત્વો છે તેમને કાયદાનો ભાન કરાવ્યો છે અને વરઘોડો તેમનો નીકાળવામાં આવ્યો છે.
આ જુહી રખિયાલ અને બાપુનગરમાં જે અસામાજિક તત્વોએ આતંક મચાયો હતો એ જ લુખ્ખા તત્વો છે કે જે અત્યારે શહેર પોલીસે તેને કાયદાનો પાઠ છે તે ભણાયો છે. આ દ્રશ્યો જે જોઈ શકાય છે કે જે આ એ જ વિસ્તાર હતો કે જે 2 દિવસ પહેલા આ ચારે લુખ્ખા તત્વોએ આ રોડને બાનમાં લીધો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે જે આતંક મચાવ્યો હતો. એટલું જ નહીં, પોલીસની ગાડીમાં પણ તેને બેસાડી અને તલવાર છે તે દેખાડી હતી. આ ચારે આરોપીને અત્યારે હાલ શહેર પોલીસ દ્વારા જે રિકન્સ્ટ્રક્શન માટે જે લાવવામાં આવ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, બાપુનગર અને રખિયાલ પોલીસ સાથે રહીને આ ઘટનાનું પંચનામું છે તે કરવામાં આવ્યા છે. આ ચારે આરોપીને હાલ જે રખિયાલના ગરીબનગર છે ત્યાં આગળ અત્યારે રિકન્સ્ટ્રક્શન છે તે કરાયું છે. જોઈ શકાય છે કે પોલીસે આ ચારે લુખા તત્વોને ટાંટિયા તોડ સર્વિસ કરી છે કે જે આ જ લુખા તત્વો હતા કે જે તલવાર અને છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે આતંક મચાવતા હતા, જે અત્યારે ચાલવાના પર તેને ફાફા પડી રહ્યા છે. આ ચારે આરોપી જેમાં સમીર શેખ, ફઝલ શેખ, અલ્તાફ શેખ અને મહેફૂઝ મિયા, જે ચારે આરોપીઓ જે છે કે જે લુખા તત્વોને આ ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને રખિયાલ અને બાપુનગર પોલીસે પકડી અને ધરપકડ કરવામાં આવી હતી. હાલ આ ચારે આરોપીઓનું પંચનામું છે, રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે. ચારે આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી અને કાયદાનું ભાન કરાવ્યું છે. આરોપીઓ બે હાથ જોડીને માફી માંગી અને પ્રજાને જે માફી માંગી રહ્યા છે, ત્યારે હાલ તો આ સામાજિક તત્વોના વિસ્તારમાં દાદાગીરી કરવી ભારે પડી ગઈ છે. દ્રશ્યો જોઈ શકાય છે કે જે ચારે આરોપીઓને હાલ જે કુખ્યાત ગુનેગારો છે અને આ ચારે આરોપીઓ અત્યારે હાલ વિસ્તારમાં તે લોકોનું એક સરઘસ કાઢી અને પંચનામું છે તે પંચનામું કરવામાં આવ્યું છે. હાલ આ વિસ્તારથી લઈ અને અન્ય જે બીજો વિસ્તાર છે ત્યાં આગળ પણ જે તપાસ જે છે તે કરવામાં આવશે. જોઈ શકાય ચારે આરોપીઓ જે આ લુખા તત્વો હતા કે જેને દોરડું બાંધી અને ક્રાઇમ બ્રાન્ચ અને શહેર પોલીસ સાથે રહી અને આ આખું રિકન્સ્ટ્રક્શન કરી અને જે સરઘસ કાઢી અને તેને કાયદાનું ભાન જે તે કરાયું છે. આ ચાર પૈકી હજી પણ બે લુખા તત્વો છે કે જે બે આરોપીઓ છે તે વોન્ટેડ છે, જે સરવર ઉર્ફે કડવો અને અન્ની રાજપૂત તે હાલ ફરાર છે, એટલે તે બંનેને પકડવાની પણ તજવીજ ચાલુ છે. હું એક વખત દ્રશ્ય બતાવીશ કે ખૂબ મોટી સંખ્યામાં અહીંના સ્થાનિકો લોકો છે કે તે પણ આ લોકો અહીં ઉપસ્થિત થયા હતા જોવા કે જે આ કયા અસામાજિક તત્વો છે કે જેણે આતંક મચાવ્યો હતો અને જે રોડને બાનમાં લીધો હતો. આવા તત્વોને ગૃહમંત્રીએ પણ એક કડક સૂચના આપી છે શહેર પોલીસને કે આવા કોઈ પણ ગુનેગારો હોય તેની સામે જે કાયદાની ભાષા સમજતો હોય તે ભાષાથી જ તેની સાથે વર્તન કરવું, એટલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે તેવું ગૃહમંત્રીનું પણ એક સૂચન હતું. અને તેને લઈને જ આ તમામ ચારે ગુનેગારો જે લુખા તે લોકોની આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ અહીં તમામ હું ફરી એક વખત દ્રશ્યો છે કે જે બતાવીશ કે જે તમામ લોકો અહીં શહેર પોલીસને જિંદાબાદના નારા છે તે પણ લગાવી રહ્યા છે, કારણ કે જે સ્થિતિ થઈ હતી તે સ્થિતિ ફરી આવી નિર્માણ ન થાય અને લોકોમાં એક ડર ન માહોલ થાય તે માટે શહેર પોલીસ દ્વારા એક અહીં પંચનામું રિકન્સ્ટ્રક્શન કરી અને તેનું એક સરઘસ છે તે કાઢ્યું હતું.
જી બિલકુલ મીર, જે પ્રકારે આ અસામાજિક તત્વોને કાયદાનો ભાન પોલીસ દ્વારા કરાવવામાં આવ્યો છે, ત્યારે આવા અસામાજિક તત્વોને પણ હવે આ બોર્ડ પાઠ સમાન કહી શકાય, કારણ કે જે પ્રકારે અવારનવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હશે, ત્યારે હવે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
જોઈએ, શહેર પોલીસ દ્વારા હાલ આ ચારે આરોપીઓની ધરપકડ કરી અને અન્ય જે ચાર પૈકી એક આરોપી હતો સમીર, તેના કોર્ટમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યો હતો, જેમાં 4 દિવસના કોર્ટે રિમાન્ડ છે તે આપ્યા છે. અન્ય 3 આરોપીઓ છે જેમાંથી મુખ્ય ફઝલ શેખ કરીને છે તે મુખ્ય આરોપીઓ છે કે જેના વિરુદ્ધ અગાઉ અનેક ગુના છે તે નોંધાઈ ચૂકેલા છે. એટલે આ ચારે આરોપીઓ છે તે ગંભીર ગુનાના આરોપીઓ છે અને કુખ્યાત આરોપીઓ છે, એટલે તેના વિરુદ્ધમાં અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. એટલે ગુચ્છી ટોક જેવા ગંભીર ગુનાની કલમ છે કે જે પોલીસ દ્વારા અલગથી એક ગુનો છે તે નોંધી શકે છે. એટલે આ આખી ટોળકી દ્વારા અહીં જે અસામાજિક તત્વોએ જે આ આતંક મચાવ્યો હતો, ફરી આ રીતના આતંક ન મચાવે અને કોઈ પ્રજા તેનાથી તકલીફ કે ન થાય તેના માટે શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ જે આતંક મચાવતા હતા, જે તલવારો લઈ અને જે તીક્ષ્ણ હથિયારો વડે જે રોબ જમાવતા હતા તે આજે ટાટિયા તોડ સર્વિસ કરી છે શહેર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે અને બે હાથ જોડી અને માફી માંગતા લોકો ફરી આવું નહીં કરે. સાથે જ શહેર પોલીસના જિંદાબાદના નારા છે તે પણ લાગ્યા હતા. એટલે હવે પોલીસ દ્વારા અન્ય જે બે આરોપીઓ છે કે જે આ 6 લોકોની ટોળકી હતી, જે 2 દિવસ પહેલા જે આ રોડ ઉપર જે આતંક મચાવ્યો હતો, તેમાંથી અન્ય બે આરોપીને પકડવા માટે પણ ક્રાઇમ બ્રાન્ચે જે તે તપાસ શરૂ કરી છે. એટલે હાલ તો આ ચારે આરોપીઓને કાયદાનું ભાન છે તે કરાયું છે. એટલે જો કાયદાની બહાર જશે અને આ કાયદાને હાથમાં લેશે તો આવી સ્થિતિ છે તે નિર્માણ થઈ શકે છે. જે સ્પષ્ટ ગૃહમંત્રીએ પણ અનેક વખત પોતાના કાર્યક્રમમાં કીધું છે શહેર પોલીસને કે gujarat પોલીસને કે કોઈ પણ ગુનેગાર હોય તેને જો આ જે રીતની ભાષા સમજતો હોય તે રીતના જ તેની સાથે વર્તન કરવું અને જે દંડો છે તે દંડો માત્ર રાખવા માટે નહીં પરંતુ જ્યારે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ પણ કરો. એટલે સીધી રીતના ગૃહમંત્રીએ પણ કીધું છે કે આવા કોઈ પણ ગુનેગારો હોય તે ગુનેગારોને તેમની ભાષામાં જ સમજાવવું. એટલે હાલ આ જોઈ શકાય છે કે જે રીતના આતંક મચાવ્યો હતો તે લોકોની શાન છે હવે ઠેકાણે પડી ગઈ છે અને બે હાથ જોડીને માફી માંગતા અહીં વિસ્તારમાં જોવા મળી રહ્યા હતા.